તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર ને આજે આપણે વાત કરવાના છે કે કીર્તિ પટેલને ઝઘડો જે ચાલી રહ્યો હતો એની અંદર કીર્તિ પટેલ ગમન સાંથલ ભુવાજીના ઘરે ગઈ હતી અને ત્યાં જઈને એણે શું નિવેદન આપ્યું હતું એ પૂરેપૂરી માહિતી તમને આ વિડીયોની અંદર મળવાની છે. તો જોડાયેલા રહેજો અમારી યુટ્યુબ ચેનલ ઉપર ને જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો મિત્રો, કીર્તિ પટેલે એવું જણાવ્યું હતું કે મારી સત્યની લડાઈની અંદર કોઈએ મને સાથ આપ્યો કે ના આપ્યો. અને મિત્રો, એવું જણાવ્યું હતું કે હું આજે ગમન ભુવાજીના ઘરે ત્યાં આવી છું. અને મિત્રો, એવું પણ જણાવ્યું હતું કે જેને મેં સમાધાન માટે ફોન કર્યો હતો એ વ્યક્તિ મતલબ કે ખજૂરભાઈ ફરી ગયા છે. એ તો હવે આપને પૂરતી માહિતી નથી મિત્રો, પણ એ કીર્તિબેન પટેલ એવું જણાવતા હતા. તો મિત્રો, કીર્તિબેન પટેલે ગમન સાંથલ સામે આંગળી કરી અને એવું બોલ્યા હતા કે ના, દુનિયાની અંદર સાચા માણસ પણ છે. અને મિત્રો, કીર્તિબેન પટેલે એવું પણ જણાવ્યું હતું કે હું જો આ મેટરની અંદર સાચી હોઉં તો દીપોમાં મારી 100% જીત કરાવશે આ મેટરની અંદર. અને મિત્રો, ત્યારબાદ ગમન સાંથલ મતલબ કે ભુવાજીએ પણ એવું જણાવ્યું હતું કે આ બેનને મારે કાંઈ પણ મેટર છે નહીં, તો ખોટા વિડીયો એડિટ કરીને કોઈએ પણ સોશિયલ મીડિયાની અંદર ચડાવવા નહીં. અને મિત્રો, ખરેખર ગમન સાંથલે સમાજને અને દરેક ચાહક મિત્રોને એવું જણાવ્યું હતું કે મારે ને આ બેનને કાંઈ પણ મેટર છે નહીં, તો ખોટા વિડીયો કે સોશિયલ મીડિયાની અંદર ખોટી અફવાઓ ફેલાવી નહીં મિત્રો. અને મિત્રો, હવે સાચું કોણ ને ખોટું કોણ એ તો આપણને પૂરતી માહિતી નથી. આપણે સોશિયલ મીડિયાની અંદર મળતી માહિતી મુજબ તમને જણાવીએ છીએ. અને મિત્રો, મારું તો માનવું એવું છે કે ખરેખર ખજૂરભાઈને દિલથી સલામ છે. ખજૂરભાઈ જ સાચા ભગવાન ના માણસ છે અને ખજૂરભાઈ 100% સાચા છે, નિર્દોષ છે ખજૂરભાઈ. એટલે મિત્રો, 100% ખજૂરભાઈની જીત થવી જોઈએ. અને મિત્રો, ખરેખર ખજૂરભાઈ દિલથી આટલા બધા ગુજરાતની અંદર સારા કાર્ય કરે છે મિત્રો, તો ખરેખર દિલથી ખજૂરભાઈને સપોર્ટ કરજો મિત્રો. હવે હાર જીત તો કોની થશે એ તો આપણને પૂરતી માહિતી નથી, આવનારો સમય બતાવશે મિત્રો. તો જોડાયેલા રહેજો અમારી યુટ્યુબ ચેનલની અંદર ને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ મિત્રો ભૂલતા નહીં.